નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ હવસખોર આચાર્યનો ભોગ બનેલી બાળકીના પરિવારની મુલાકાત કરી સાંત્વના પાઠવી બારમાના કરજ માટે પચીસ હજાર મદદ કરી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા ધોરણ એકની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના બનતા સમગ્ર ગુજરાતમાં હડકંપ મચી જવા પામ્યો છે. ત્યારે નરાધમ આચાર્યની વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના માટે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય પીપળી દોઆવી પહોંચ્યા હતા. સિંગવડ તાલુકાનું તોયણી ગામ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ જ ગામની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે શાળાના આચાર્યએ જ પોતાની કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી હત્યા કરી દેતા સમગ્ર દાહોદ જિલ્લા સહિત ગુજરાતમાં આ નરાધમ આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ રહી છે. ત્યારે આ હૃદયદ્રાવક ઘટના જે પરિવાર સાથે બની છે એ પરિવારમાં હાલ શોકનો માહોલ છવાયો છે. ત્યારે આજે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ બાળકીના પરિવારને મળીને દુઃખની ઘડીમાં મળી તેમને હૂંફ અને સાંત્વના પાઠવી હતી. મહેશભાઈ ભુરિયાએ બાળકીને પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી તેના પવિત્ર આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને તેના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ સ્વર્ગવાસ બાળકીના પરિવારને બારમા વિધિના કરજ માટે પચીસ હજાર મદદ કરી હતી. ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ પરિવારની મુલાકાત બાદ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સિંગવડ તાલુકાના તોરણી ગામે છ દિવસ પહેલા એક છ વર્ષની માસૂમ દીકરીને તેની સ્કૂલના આચાર્ય ગોવિંદ નટે તેની જ ગાડીમાં લઈ જઈને એને પીખી નાખી, ગળું દબાવીને માસૂમ દીકરીને હત્યા કરી નાખી છે. આવું રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આચાર્યના કરતૂતથી શિક્ષણ જગતનું માથું શરમથી નમી ગયું છે. આ પરિવારની એકની એક દીકરીને આજે અમારી વચ્ચે નથી, ત્યારે તેની આત્માને શાંતિ અર્પે, પરિવાર પર જે દુઃખ આવી ચડ્યું છે તેને સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ આ દુઃખદ ઘટના પરિવારને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ ન્યાય અપાવવા માટે અમારી સરકાર કટિબદ્ધ છે. સદર બનાવને આ કેસમાં ન્યાયિક અને તટસ્થ તપાસ કરાવીને હત્યારાને ફાંસીની સજા, પરિવારને ન્યાય મળશે તેવી હૈયા ધારણા આપી હતી. Reporter Abhaysinh Raval, N one Gujarati news, Dahod.